નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે વાત કરવી છે કે ગુજરાતની અંદર ફરી એક વખત માવઠું પડવા જઈ રહ્યું છે. આ ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે, એમના છેલ્લા અઠવાડિયામાં ફરી એક વખત માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઘણા બધા વિસ્તાર એવા છે કે જ્યાં કમોસમી વરસાદ પડવાનો છે, જેમાં ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા જિલ્લા આવે છે. સાબરકાંઠા, અરવલ્લી જેવા ઘણા બધા વિસ્તાર છે. દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ સૌરાષ્ટ્રના એકથી બે જ જિલ્લા એવા છે કે જ્યાં માવઠાની અસર આપણને જોવા મળશે. બાકી ગુજરાતના જે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, જે સૌરાષ્ટ્રનો પ્રદેશ છે, એમાં ક્યાંય પણ માવઠાની સંભાવના નથી. જેતપુર, જુનાગઢ, રાજકોટ આ બધા જ વિસ્તારોમાં ક્યાંય પણ માવઠું પડે એવી સંભાવના નથી, પરંતુ હા, વાદળછાયું વાતાવરણ ચોક્કસ રહેશે. જે રીતે સુરેન્દ્રનગર છે તો એ વિસ્તારની અંદર, ભાવનગરના વિસ્તારોની અંદર પણ માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે અને એમની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં પણ માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જે રીતે અત્યારે આપણે વિંડીના માધ્યમથી જોઈ રહ્યા છીએ, જે આ દક્ષિણ ગુજરાતનો જે આ વિસ્તાર છે એ બધામાં માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે છેલ્લા અઠવાડિયાની વાત કરી રહી છું. અહીંયા પણ આપણને જે આ બ્લુ ઝોન દેખાઈ રહ્યો છે એ આપણને બતાવે છે કે અહીંયા માવઠું પડશે, કારણ કે ત્રેવીસ, ચોવીસ, પચીસ હવે જ્યારે આજે છેલ્લું અઠવાડિયું ચાલવાનું છે એમાં માવઠાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ કમોસમી વરસાદની સંભાવના દેખાઈ રહી છે. આ બાજુ આપણે જોઈએ તો સુરેન્દ્રનગરના વિસ્તારો એવા છે ત્યાં પણ આપણને વરસાદ દેખાશે. જે થાન છે, ભાવનગરના વિસ્તારોમાં કમોસમી વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સુરેન્દ્રનગર, મહેસાણા, પાટણના વિસ્તારો, અમદાવાદના વિસ્તારોમાં પણ માવઠાની સંભાવના છે. કચ્છમાં ક્યાંય જ નથી. રાજકોટ, જામનગરના વિસ્તારો, જુનાગઢના વિસ્તારોમાં પણ માવઠાની સંભાવના નથી. આપણે જોઈ રહ્યા છીએ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ એટલે કે એકત્રીસ તારીખ સુધીમાં જે ડિસેમ્બરનું છેલ્લું અઠવાડિયું આવવાનું છે તેમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે કઈ કઈ જે વિસ્તાર છે અને કઈ જગ્યા ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, ક્યાં વરસાદ પડવાનો છે તે બધું જ સાંભળીએ આપણે હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
રાજ્યની અંદર ફરી એક વખત માવઠાની શક્યતાઓ છે. હવે જે માવઠાનો વરસાદો પડવાના છે એમાં ખાસ કરીને અત્યારે ડિસેમ્બર મહિનાનું છેલ્લું સેશન ચાલી રહ્યું છે. આજે એકવીસ ડિસેમ્બર થઈ ચૂકી છે અને એકવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધીનું જે સેશન છે એમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે અને અનેક જગ્યાએ વરસાદી ઝાપટા પણ પડી શકે છે. જેમાં ખાસ કરીને પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાપટા પડવાની શક્યતાઓ વધારે છે. એનું મેઇન કારણ છે કે અત્યારે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ પસાર થઈ રહ્યું છે. ખૂબ ખૂબ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને દક્ષિણ ભારત ઉપર અત્યારે જે ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે અને ઈશાનના ચોમાસાને કારણે ત્યાં પણ મજબૂત એક વરસાદી સિસ્ટમ પસાર થઈ રહી છે. એ બંને પરિબળોને કારણે મધ્ય ઉત્તર રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને બાવીસ ડિસેમ્બરથી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થઈ જશે. વાદળોથી છે ગુજરાત ઘેરાઈ જશે અને આ ધીમે ધીમે વાદળો ઘેરાતા જશે એટલે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર એ ત્રણ દિવસ એવા હશે કે એમાં રાજ્યના અનેક જિલ્લામાં માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં સૌથી વધારે તીવ્રતાની આશંકા છે એ છે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા વધારે રહેશે. આમ જોવા જઈએ તો જે ઉત્તર ગુજરાતના તમામ ભાગો છે, જેમાં મહેસાણા હોય, પાટણ હોય, સાબરકાંઠા હોય કે બનાસકાંઠા હોય, ચારે ચાર જિલ્લાની અંદર માવઠાના વરસાદો થાય તેવી શક્યતાઓ છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ અને ગોધરા આ જિલ્લા છે એમાં પણ હળવાથી સામાન્ય અને અમુક જગ્યાએ ભારે ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ગાંધીનગર, અમદાવાદની અંદર બહુ ભારે ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પણ છૂટાછવાયા ઝાપટાઓ અને છાટાછૂટી ચાલુ રહે તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. એ સાથે દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, ડાંગ અને નવસારી આસપાસના અનેક વિસ્તારો એવા હશે કે ત્યાં હળવાથી સામાન્ય વરસાદી ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. અને આ તમામ પ્રક્રિયાઓ છે એ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર દરમિયાન થાય તેવી શક્યતાઓ છે. એવી જ રીતે સૌરાષ્ટ્ર કચ્છમાં કચ્છમાં જોવા જઈએ તો ઓલરેડી કચ્છ છે એ પાંચ છ દિવસ માટે વાદળોથી ઘેરાયેલું રહેશે. કચ્છની અંદર કોઈ ભારે ઝાપટાઓની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી વાત છે કે કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડે તેવી શક્યતા અત્યારે અમે માની રહ્યા છીએ. સૌરાષ્ટ્રના તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ થશે, પણ સૌરાષ્ટ્રની અંદર બોટાદ અને ભાવનગર એ સાથે અમરેલી જિલ્લાના અમુક વિસ્તારો છે કે ત્યાં હળવા સામાન્ય અને અમુક જગ્યાએ મધ્યમ ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર અને અમરેલીને બાદ કરતા બીજા વિસ્તારો છે તેમાં માવઠાની શક્યતાઓ ઓછી છે, પણ એક વધારે પડતા ઘાટા વાદળ થશે એને કારણે કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા અમુક જગ્યાએ છાટાછૂટી થાય એ અપવાદરૂપ રહેશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આમ તો ઉત્તર ગુજરાતને આની અસર વધારે થશે. ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે વિસ્તારો છે, જે જિલ્લાઓ છે એને આ માવઠાની તીવ્રતા વધારે અનુભવાય તેવી શક્યતાઓ છે. બાકીના વિસ્તારોની અંદર હળવા સામાન્ય માવઠા જોવા મળશે. એટલે ખાસ કરીને આવનારા દિવસમાં એટલે કે પચીસ, છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે. રાજસ્થાન ઉપરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેને કારણે આ માવઠું થાય તેવી શક્યતાઓ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી.
જે રીતે હવામાન નિષ્ણાંત paresh goswamiએ આગાહી કરી છે કે ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને સૌરાષ્ટ્રના જે એકથી બે જિલ્લા છે એમાં પણ માવઠાની સંભાવના એમણે વ્યક્ત કરી છે. અને ખાસ કરીને ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં ફક્ત વાદળછાયું વાતાવરણ જ રહેવાનું છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.